હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે કાલાવડ કૃષિ મેળામાં. તો અહીંયા આપણે ચામુંડા કંપનીનું એક ટેલર જોવા મળ્યું અને ટેલર મિત્રો એકદમ આપણને એવી લાગે છે, જોઈ શકો છો તમે. જોવામાં આપણને લાગે છે કે થોડું પ્રાઇઝમાં હશે. ભાઈ, તમારા ટેલર રહ્યું એની ખાસિયત?
તો અમે છે ને ટાટા કંપનીની પ્લેટો વાપરી છે. તળિયામાં ટાટા કંપનીનો માર્કો અને સાઈડમાં ટાટા કંપનીનો, અને આ ચારનું ખોબલું કરી છે ને પાટો ફેસો ફેસ ને આમાં ફિનિશિંગ એવું આવશે ને, તમે એની વાત મૂકી દો, બધે કોર ફિનિશિંગ આવશે. તળિયામાં 21 ધોકા નાખી અને એ આઈએસઆઈ કંપનીના જ નાખી છે. ઉધ અમે 7 બાય 7ની 7 mm જાડી ઉધ આગળની આજીવનની ગેરંટી તમને દઉં કે વચમાંથી ન તૂટે.
બરાબર.
અને આ R2ની નળી આપશે, બરાબર, ડબલ તારની નળી આવશે. એમાં 2 વર્ષની ગેરંટી ગ્રાહકને આખા ટેલરમાં હું દઈશ કે 2 વર્ષમાં કાંઈ પણ થાય એટલે મફત લઈ જવાની છૂટ. અને 7 બાય 7ની ઉધ, આ 7 ઇંચ પહોળી, 7 ઇંચ ઊંચી અને 7 mm જાડી.
તમારા એરિયામાં તો વધારે ફોર વ્હીલ હાલે છે, તો ફોર વ્હીલ ટેલર તમે બનાવો છો?
ફોર વ્હીલ અમે ટેલર બનાવી છે 12 બાય 6 અને ઊંચાઈ એમાં જેવડી 200 ફૂટની કરવી હોય તો 200 ફૂટની અને 150 ફૂટની કરવી હોય તો 150 ફૂટની અમે બનાવી દઈએ છીએ. પણ અમારે 3 લાખને અમે 3.5 લાખ રૂપિયા એના લઈ છીએ ભાવ. અને બેન્જો ધરો આવશે એમાં, આગળ પાટાવાળો નહીં આવે, વચમાં બેરિંગ વાળો આવશે.
બરાબર બરાબર. એ કેટલા ફૂટની આવે?
એ તમારે થાય 150 ફૂટની. પછી 200 ફૂટની કરવી હોય તો 200 ફૂટની અમે બનાવી દઈશું.
ટાયરમાં કાંઈક ફેરફાર આવે ઈ?
કે બીકેટીના 18 પ્લાયના ટાયર આવશે કે એપોલો, એમાં તમે કયું ટાયર અમે નાખી દેવા.
બરાબર બરાબર.
આ વચમાં 15નું બેરિંગ આવશે, બરોબર, બે બાજુ બેન્જો વાળો ધરો આવશે. પાછળ અમે આ ઓટોમેટિક સિસ્ટમ કર્યા છે, અહીંયા ડબલ ધોકા કર્યા છે, અહીંયા આખું ડબલ કર્યું છે.
અને મિત્રો,
ફોર વ્હીલમાં 18 ટનની કેપેસિટી વાળા ટ્રેલર અમે બનાવી છે.
જે ક્રિયા એ ભાઈ કઈ કંપનીના આવે આપણે?
જે સ્વાતિ કંપનીના આવશે, પણ 10 ઇંચ લાંબા જે એક અમે રાખી છે ફોર વ્હીલમાં, એટલે હે ને ઉલરવામાં તમારે કાંટા લાગ ન થાય, એટલે સહેલાઈથી ઉલરી જાય.
બરાબર.
અને થિયરીમાં તમારે હુતરાઈની ફૂલ જવાબદારી આવશે. અમે ટેલર મહિને 15-20 ટેલર અમે વેચી છે. આમાં છે ને આ ચારાની મેટલની જાડી ચેનલો આવે છે 3 રોડની ફોર વ્હીલ ટેલરમાં. 1 ફૂટે 1 કિલો ને 800 ગ્રામ થાય, ઓલું 1 ફૂટે 1 કિલો ને 300 ગ્રામ થાય, એવી ચેનલો વાપરી છે.
તો ભાઈ, આ મિની ટેલર પણ તમે બનાવો છો?
હા, મિની ટેલર બનાવી છે ને, 50 ફૂટનું બને, એમાં 14 ધોકા આવશે, 2.5નો ધરો આવશે, 22 કિલોની વ્હીલ પ્લેટ આવશે, 2 વર્ષની ગેરંટી સાથે.
બરાબર. હા,
અને જેકેના 10 પ્લાયના અમે ટાયર નાખીએ છીએ ને એના 1 લાખ રૂપિયા અમે લઈએ છીએ. આ સબસિડી માન્ય, એના 40,000 રૂપિયા સરકારની સબસિડી મળશે પાર્સિંગ થાય તો.
એવું કાંઈ?
મારે પાકું બિલ સાથેના ભાવ છે.
બરાબર.
તો આ છે ને આ અમે ડટા સિસ્ટમ રાખી છે, એટલે માવટી આ ખાલી ટેલર જતું હોય ને એટલે ખખડે.
ભાઈ, આપણું એડ્રેસ કઈ જગ્યાએ?
જામનગર રાજકોટ હાઈવે ઉપર ફલા ગામ છે.
તો મિત્રો, જો તમે કોઈ આ ટ્રોલી લેવા માંગતા હો તો નીચે મેં નંબર આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો.